શામગહાન રેન્જમાં RFOની સ્વચ્છતાના નામે બેદરકારી, માલેગામ રેસ્ટ હાઉસ ગંદકીમાં તરબોળાઈ ગયું છે. ડાંગ જિલ્લાના દક્ષિણ ડાંગ વન વિભાગના તાબા હેઠળ આવતી શામગહાન રેન્જમાં સમાવિષ્ટ માલેગામ રેસ્ટ હાઉસ કચરામાં તરબોળાઈ રહ્યું છે. દેશમાં ચાલી રહેલા સ્વચ્છ ભારત મિશનના ધજાગરા શામગહાન રેન્જના RFO દ્વારા ઉડાવવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ધ્યેય છે કે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત દેશને કચરા મુક્ત બનાવવાના દૈનિક સફાઈ ઉપરાંત વિશેષ સફાઈ ઝુંબેશ ચલાવી શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારમાં સફાઈ કરી સમગ્ર દેશને સ્વચ્છ બનાવવાનું છે. પરંતુ શામગહાન રેન્જના RFO Chirag માછી દ્વારા સ્વચ્છતા હી સેવાના ધજાગરા ઉડાવી રહ્યાના દ્રશ્યો ચિત્રોમાં જોવા મળી રહ્યા છે. આવા અધિકારીઓના નામ મનસ્વી કારભારથી દેશના સ્વચ્છ ભારત મિશનના ધજાગરા ઉડાવી રહ્યા છે. સ્વચ્છતાના નામે ફોટો પડાવી તાઇફાઓ કરી રહ્યા છે. માલેગામ ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ કચરાનું હબ બની ગયું છે. આવા અધિકારી પર ફોરેસ્ટ વિભાગ લગામ લગાવશે ખરું? Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.